રશિયા યુક્રેનનું યુદ્ધ આમ તો મુખ્ય હેડલાઇન બની છે, ત્યારે અત્યારે એવા સમાચાર સામે આવ્યા કે જેમાં રશિયા છે યુક્રેન પર તૂટી પડ્યું છે. રશિયાએ અત્યારે યુક્રેન પર પાંચસો ડ્રોન અને વીસ મિસાઇલથી હુમલો કરી દીધો છે. રશિયા દ્વારા યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રોન અને મિસાઇલ હુમલો કરવામાં આવ્યો છે. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં ગઈકાલે યુક્રેન માટે અત્યંત ભયાનક રાત રહી. રશિયાએ એક સાથે ચારસો ઓગણએંસી ડ્રોન અને વીસ મિસાઇલો વડે યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી મોટો હવાઈ હુમલો કર્યો હતો. યુક્રેનની વાયુસેનાના જણાવ્યા અનુસાર આ હુમલામાં દેશના મધ્ય અને પશ્ચિમ વિસ્તારોને ખાસ નિશાન બનાવ્યા. એવું માનવામાં આવી રહ્યું કે થોડા દિવસો પહેલા યુક્રેન દ્વારા રશિયાની એરબેઝ પર કરવામાં આવેલ હુમલાના જવાબ રૂપે આ વિશાળ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ હુમલો ચારસો ઓગણએંસી પૈકી બસો સિત્તોતેર ડ્રોન અને ઓગણીસ મિસાઇલને હવામાં જ તોડી નાખવામાં આવી. દસ ડ્રોન અને મિસાઇલ લક્ષ્ય સુધી પહોંચી શક્યા હતા. હુમલામાં એક વ્યક્તિ ઘાયલ થયો છે અને યુક્રેન માટે હવે મજબૂત એર ડિફેન્સ સિસ્ટમ ખૂબ જ જરૂરી બની છે, અતિ આવશ્યક બની છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીના જણાવ્યા અનુસાર પૂર્વ અને ઉત્તર પૂર્વ ફ્રન્ટ પર પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. તેમણે હુમલાથી થયેલા નુકસાન અંગે વિગતવાર માહિતી આપી નથી. તેમણે એ પણ કહ્યું કે પશ્ચિમ દેશો, ખાસ કરીને અમેરિકા તરફથી મળતી સહાયમાં અનિશ્ચિતતાને કારણે સ્થિતિ અત્યારે વધુ વણસી રહી છે. ત્યારે આપણે રશિયા તરફથી જો વાત કરીએ તો રશિયાએ અત્યારે એવો દાવો કર્યો છે કે યુક્રેનના ઓગણપચાસ ડ્રોનને તોડી પાડ્યા છે. તેમાં વોરોનેઝ વિસ્તારમાં પચીસ ડ્રોન તોડી પાડવામાં આવ્યા હતા, જેના કારણે ત્યાં ગેસ પાઇપલાઇનને પણ નુકસાન થયું અને આગ લાગી હતી. યુવાશિયા વિસ્તારમાં બે યુક્રેનિયન ડ્રોનને ઇલેક્ટ્રોનિક યુદ્ધ પ્લાન્ટ પર હુમલો કર્યો હતો. અને આ રીતે અત્યારે રશિયા યુક્રેન પર સૌથી મોટો હુમલો કર્યો છે. જો કે બંને વચ્ચેની યુદ્ધની પરિસ્થિતિ છે શાંત લેવાનું નામ નથી રહી રહી. ત્યારે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે આ યુદ્ધનું પરિણામ હવે શું આવે છે. નમસ્કાર.